આગળ જતા વર્લ્ડ ઓવર પણ રિપ્લિકેટ થશે, ખાસ કરીને ગ્લોબલ સાઉથમાં જરૂરથી રિપ્લિકેટ થશે. અને સમહાવ એમનો જે લિવરેજ છે એ આ એસ્ટાબ્લિશ કંપનીઓ કે જે ઓલરેડી ઇન્ડિયાના સોવેરિયન એઆઈ મિશનમાં જોડાયેલી છે એમને મળશે. સો ઓવરઓલ પર્સપેક્ટિવ બહુ સારા છે, બટ હાલ જે ટેકનોલોજી ઉપર આપણે વાત કરી રહ્યા છીએ એ મારા હિસાબથી એ ફ્યુચરિસ્ટિક ટેકનોલોજી ઉપર નથી થઈ રહી, because જો તમે જુઓ તો જે હવે નવી ગેમ સ્ટાર્ટ થઈ છે એ એજીઆઈ ઉપર થઈ છે, આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ, કે જે હ્યુમન ઇન્ટેલિજન્સને રિપ્લેસ કરશે, કે જેમાં અત્યારે તમે ઓપન એઆઈ જોઈ લો, એન્થ્રોપિક જોઈ લો, તમે ગ્રોક જોઈ લો, તમે ગૂગલનું જેમિની જોઈ લો, તો એ લોકો કામ કરી રહ્યા છે. પરપ્લેક્સિટી જોઈ લો, તો મલ્ટિપલ પ્લેયર એજીઆઈ ઉપર કામ કરી રહ્યા છે, એજીઆઈ ઉપર એમનું ફોકસ છે. ઇન્ડિયામાં જે આપણે એઆઈ જોઈ રહ્યા છીએ હજી પણ આર્ટિફિશિયલ નેરો ઇન્ટેલિજન્સ ઉપર કામ કરી રહ્યું છે. ડેફિનેટલી આ કંપનીઓને ફાયદો રેવન્યુના ફ્રન્ટ ઉપર નિયર ફ્યુચરમાં જરૂરથી દેખાય છે, પણ જે એજીઆઈની વાત છે એના ઉપર કોઈ ડેવલપમેન્ટ આવશે તો I think એ બહુ મોટો બૂસ્ટ હશે. અને એક ડિસ્ક્લેમર તરીકે હું કહી દઉં કે હું એટલો ઓપ્ટિમિસ્ટિક નથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ખાસ કરીને એજીઆઈ ઉપર. મને એવું લાગે છે કે આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ એક ખૂબ જ હ્યુમેનિટી ઉપર બહુ મોટું થ્રેટ છે, માનવ માનવ સભ્યતા ઉપર, અને ડેમોક્રેટિક ગવર્મેન્ટ જરૂરથી એને કંટ્રોલ કાં તો એને સ્ટોપ કરવાનો પ્રયત્ન કરશે, કેમ કે એનાથી એ જે ડેવલપમેન્ટ થશે, જે ડિસરપ્શન ક્રિએટ થશે, એ ખાસ કરીને મોટી બેરોજગારી ઊભું કરવાનું અને અર્થતંત્રને લાંબા ગાળે મોટા નુકસાન કરવાનું I think થશે. તો આના કારણે મને એવું લાગે છે કે એઆઈ ટેકનોલોજી ઉપર કંટ્રોલ્સ આવવાના ચાન્સીસ પણ વધારે છે.
ઓકે, તો એટલા માટે થઈને અત્યારે ફિલહાલ એક્શન એઆઈ રિલેટેડ સ્ટોક્સમાં છે, પણ સાથે સાથે ઓવરઓલ ચર્ચા પણ આપણે કરી. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પર જોડાઈ રહ્યા છે. જગદીશ સર, સ્વાગત અને સૌથી પહેલાં તો ગુડ આફ્ટરનૂન સર. માર્કેટ થોડું સમજીએ, સરસ ફરી એકવાર સુધારા રિકવરી તરફ આગળ વધી રહ્યા છીએ. બેંક નિફ્ટી તો ઓલમોસ્ટ રેકોર્ડ હાઈને નજીક છે સર. એકસઠ હજાર પાંચસો ત્રેવીસના અત્યારે ઇન્ટ્રાડે હાઈસ છે અને એકસઠ હજાર સાતસો સમથિંગનો આપણો રેકોર્ડ હાઈ છે, એટલે ફરી એકવાર હતા ત્યાં ને ત્યાં આવી ગયા. જાન્યુઆરીમાં ડેમેજ થયું, ફેબ્રુઆરીમાં ફરી ડેમેજ થયું, બટ આપણે બેંક નિફ્ટીમાં તો જોઈ જ રહ્યા છીએ કે રેકોર્ડ પર છીએ અને નિફ્ટી પણ ધીરે ધીરે કેચઅપ રેલી કરવાની કોશિશ જરૂર કરી રહ્યું છે. Sir, good afternoon.
Good afternoon Yash, good afternoon viewers. છેલ્લા ત્રણેક દિવસથી તમે જુઓ કે લગભગ એક માત્ર બીજે દિવસે બજેટના જ્યારે એક વીટી અમેરિકા સાથે સહી થયું ત્યાંની એક લેવલ હજી સુધી પહોંચી નથી, પણ that was exceptional. Otherwise છેલ્લા બે કે ત્રણ દિવસથી તમે જુઓ, હાયર હાઈસ, હાયર લોસ આ બેંક નિફ્ટી બતાવતો બનાવતો રહ્યો છે. જ્યાં સુધી નિફ્ટીનો સવાલ છે ત્યાં સુધી મને એવું લાગે છે કે મંઝિલ હજી થોડી ઘણી દૂર છે, કારણ કે એનું જે કમ્પોઝિશન છે એ થોડું જરા જુદા પ્રકારનું છે, એટલે એટલું ઝડપથી કદાચ તમને એમાં જોવા નહીં મળે.
ઓવરઓલ તમે જુઓ તો જે જાતના દરિયાઈ ઘટનાક્રમ અત્યારે થયા છે અને ખાસ કરીને વિદેશી રોકાણકારોની વેચવાલીનો આંકડો ભલે તમને થોડો ઘણો વધતો ઘટતો દેખાય, પણ ઓવરઓલ એ લોકો જે લગભગ આઠથી નવ ટકા જેટલા માત્ર લોંગ હતા અને બાકીના બાણું ટકા જેટલા એ લોકો શોર્ટ હતા. એમાં ગઈકાલનો આંકડો જે બતાવે છે, લગભગ એકવીસ બાવીસ ટકા એ લોકો લોંગ છે અને બાકીના એ લોકો સેવન્ટી એટ પર્સન્ટ એ લોકો અત્યારે શોર્ટ છે. અર્થાત થોડી ઘણી રિકવરી બજારમાં એ લોકોએ ચોક્કસ કરી છે, એમાં કોઈ શંકા નથી. પરિણામની સિઝન લગભગ ચૌદમી પંદરમી ફેબ્રુઆરી પછી લગભગ પતી ગઈ છે, એટલે એક જે ભૂત ધૂણતું હતું ઘણા વખતથી કે પરિણામ કેવા આવશે અને પરિણામને કારણે બજારમાં જે જાતની અફડાતફડી આપણને જોવા મળતી હતી, એ અત્યારે હાલ પૂરતી તો ચોક્કસ થમી ગઈ છે. ગોલ્ડ સિલ્વરના પ્રાઇસીસની અંદર આપણે જાણીએ છીએ કે જે જાતની પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે, એમાં ખાસ કરીને silver, which is more, in my opinion, is more volatile than the gold. અને ગોલ્ડના ઇમ્પોર્ટના તમે આંકડા જોશો for month of January, it is substantially higher than what it was in the previous months. તો ઇન જાન્યુઆરી બે હજાર પચીસના આંકડા સાથે તમે સરખાવશો તો ભાઈ અઢીસો ત્રણસો ટન જેટલું ગોલ્ડ વધારે ઇમ્પોર્ટ થયું છે. અર્થાત કે ગોલ્ડનો ક્રેઝ અને એના ભાવ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે જે આસમાનને સ્પર્શતા હતા, એમાં એ અને ચાંદી બંનેની અંદર એક બહુ મોટો કડાકો પણ બોલી ગયો છે. ભાવ લગભગ અત્યારે તો સ્થિર થઈ ગયા એવું લાગે છે. બજારમાં ઘણી અફવાઓ ચાલે છે યશ કે રશિયા અમેરિકા સાથે હાથ મિલાવી લેવાનું છે અને જે ડી ડોલરાઇઝેશનની પ્રક્રિયા બ્રિક્સે ચાલુ કરી હતી એના પર કદાચ હાલ પૂરતું બ્રેક મારીને ડોલરમાં જે અત્યારે ઘટાડો થઈ રહ્યો છે એને પ્રિવેન્ટ કરવા માટે રશિયા કદાચ અમેરિકાને હેલ્પ કરે. આ બધી અટકળો, આ બધી અફવાઓ અને આ બધી ખાલી કોઈ જાતની પાયા વગરની, કોઈ સબૂત વગરની વાતો છે. સાચું ખોટું આપણને ખબર નથી. જીનીવામાં અત્યારે જે વાટાઘાટો ચાલી રહી છે યુક્રેનને લગતે, એમાં territorial issue is a major issue. રશિયાનું કહેવું છે કે જે અમે કેપ્ચર કર્યા છે એ અમે પાછા નહીં આપીએ અને ઝેલેન્સ્કી કહે છે કે હું એક પણ ઇંચનો ટુકડો મારા દેશનો એમને નહીં આપું. એટલે આ ક્યારે ઉકલશે એ તો ઈશ્વર જાણે. દર વખતે ચર્ચા થાય છે અને દર વખતે આ જ ઇસ્યુ થાય છે. રશિયા કહે છે અમે નહીં છોડીએ, પેલો કે હું નહીં આપું, અને વાત ત્યાં ત્યાં અટકી જાય છે. ઈરાન અને અમેરિકા વચ્ચે જે વાટાઘાટો થઈ એમાં ખાલી માત્ર એટલું જ કહેવામાં આવ્યું કે જે ટોક વોઝ કન્સ્ટ્રક્ટિવ, એ સિવાય બીજી કોઈ ઘટનાક્રમ થયો નથી. એક ડ્રાફ્ટ એ લોકો તૈયાર કરશે અને પછી ત્રીજી બેઠકનો દોર ચાલુ થશે, પણ ત્યાં સુધી કોન્સન્ટ્રેશન ઓફ અમેરિકાનું જે અત્યારે ગલ્ફ કન્ટ્રીઝ, ગલ્ફના દરિયામાં જે જાતની એ લોકોની concentration of the military forces છે, એક ચિંતાનો વિષય ચોક્કસ છે. પણ હાલ પૂરતું તમે ચોક્કસ એવું કહી શકો કે જે કંઈ ફેક્ટર અત્યારે ઓપરેટ બજારમાં કરી રહ્યા છે એ બજારને કંઈક બહુ મોટો હનુમાન કૂદકો મરાવે એવી કોઈ શક્યતા દેખાતી નથી. હા, કોઈ સ્ટોક સ્પેસિફિક એ તમે ચોક્કસ ચાલ્યા કરશે. અને જ્યાં સુધી બેંકના શેરો છે, આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલા દિવસથી સ્થિર છે, સારા છે અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી જો આપને હું વાત કરું તો જે એઆઈની અત્યારે સમિટ ચાલી રહી છે દિલ્હીમાં અને જે જાતનો હાવ ક્રિએટ થયો, તો એના પછી જે એક પછી એક ડેવલપમેન્ટ થવા માંડ્યા છે. મોટાભાગની કંપનીઓએ એને હવે નવી નવી કોઈ એઆઈની જે કંપનીઓ છે એની સાથે પોતે એમઓયુ કે એગ્રીમેન્ટ સહી કરવાનું ચાલુ કરી દીધું છે. અને ઇન્ફોસિસે તો પોતાનું એક નવું ટ્રુ વેલ્યુ કરીને એક પોતાનું જે છે એ પણ જાહેર કરી દીધું છે. એટલે ગઈકાલે નંદન નંદન નીલેકણીએ બહુ સરસ કહ્યું કે આનાથી લગભગ નવ આઠથી નવ કરોડ જેટલા જે ટ્રેડિશનલ જોબ્સ છે એ કદાચ ઓછા થશે, પણ સામે જે સ્કિલ એન્જિનિયર્સની જે જગ્યાઓ છે એની સંખ્યા કદાચ પંદર સત્તર કરોડને આંબી જાય. એટલે આઠ નવ કરોડના લોસ સામે બીજી દસ પંદર કરોડની નવી જગ્યાઓ ઊભી થાય એવું એમનું કહેવું હતું. આ તો માત્ર સમય બતાવશે. આ જાતના ફેરફારથી બહુ ચિંતા કરવાની જરૂર નથી. એક સામાન્ય દાખલો આપવો હોય હું પૂરું કરું યશ, કે પહેલાં આપ જાણો છો કે જ્યારે કન્સ્ટ્રક્શન થતું હતું ત્યારે મજૂરો રેતી અને સિમેન્ટ અને કપચી ભેગું કરતા હતા હાથથી અને મોટા મોટા બિલ્ડિંગો બનતા હતા. આજે ક્લિંકર આવી ગયા અને ક્લિંકરની અંદર એક સાથે દસ ટન જેટલો માલ બને છે અને બિલ્ડિંગો મોટા મોટા ઊભા થઈ ગયા છે. મને મને કોઈ પણ વ્યક્તિ એવું કહે કે આપણને બધા મોટાભાગના મજૂરો કામ વગરના થઈ ગયા છે, એ કોઈ માનવા તૈયાર નથી. ઓન the contrary, મજૂરો આજે મળતા પણ નથી અને જે એ લોકોના ભાવ વધ્યા છે, જે તમે બે હજાર ચાર કે પાંચમાં જોતા હતા એના કરતાં દસ ગણા ભાવ એ લોકોના વધી ગયા છે. તો કઈ જગ્યાએ બેકારી થઈ આ જાતના એક ઓટોમેશનથી? એટલે ઓટોમેશન તો આવતા જ રહેવાના અને એની સાથે આપણે સામનો કરતા જ રહેવાનો. આપણે જાણીએ છીએ કે જે ઝીરોની જે ગેમ હતી બે હજારની સાલમાં કે ઝીરો આવશે તો શું થશે, એ પણ આપણે સહન કર્યું છે અને બધું જોયું છે. એટલે technology is a part of the game in life. One has to sustain it, live in present, forget about tomorrow. જે આજે છે આજે જ કરવાનું છે અને એની સાથે આપણે લડવાનું છે. આપણે શું કરવા હિંમત હારી જઈએ કે આ વસ્તુ આપણાથી નહીં થાય? અને મોટાભાગની કંપનીઓ માનસિક રીતે તૈયાર થઈ ગઈ છે.
બિલકુલ સરસ રીતે સર તમે સમજાવ્યું. હવે સ્વાભાવિક છે કે જ્યારે આવા ચેલેન્જીસ ગ્લોબલ હોય તો આવી સ્થિતિમાં એક મુદ્દો જરૂર રહે. હવે રશિયા યુક્રેનનો મુદ્દો છે, હજુ ઈરાન અમેરિકાનો મુદ્દો પણ અધૂરો જ છે, એટલે આ સ્થિતિમાં એ બધા બેક ઓફ the mind જરૂર સંકેતો છે કે જેને ધ્યાન પર રાખવાના રહેશે. હું સ્ટોક સ્પેસિફિક આવું તમારા પાસે, પણ એ પહેલાં નિફ્ટી ફાઇવ હંડ્રેડના આજના ટોપ ગેનર્સ અને લૂઝર્સ પર જો નજર કરીએ તો એક તરફ હતો અપાર ઇન્ડસ્ટ્રીઝ, જ્યાં સારી તેજી જોવા મળી, અને બીજી તરફ હતો ઓરોબિંદો ફાર્મા કે જ્યાં આજે મેજર ઘટાડો જોવા મળ્યો. તો આ બંને જ સ્ટોક્સમાં ઘટાડા પાછળના કારણો સમજી લઈએ. મારા સહયોગી મિરલ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. મિરલ, ગુડ આફ્ટરનૂન. સૌથી પહેલાં સમજી લઈએ આ બંને જ કાઉન્ટર્સ શા માટે તેજી અને મંદી આ બંને જ સ્ટોક્સમાં જોવા મળી.
જી, જરૂરથી યસ. અત્યારે ગુડ આફ્ટરનૂન. પહેલાં તો અત્યારે જોવા જાવ તો બે સ્ટોક છે જેમાં તેજી અને મંદી બંને સાઈડ તરફી કારોબાર દેખવા મળી રહ્યો છે. તો પહેલાં તો આપણે વાત કરીએ કે અપાર ઇન્ડસ્ટ્રીમાં તેજી કેમ દેખવા મળી રહી છે, તો એના કારણ કયા કારણો છે જેના આપણે વિસ્તારથી સમજીશું. પહેલાં તો કંપનીના ફંડામેન્ટલ જે છે એ સારા એવા મજબૂત છે, જેના કારણે કંપનીમાં તેજી સારી એવી દેખવા મળી છે અને કંપનીની આવક જે છે એને ત્રણ સેગમેન્ટમાં વહેંચવામાં આવેલી છે અને મેજરલી કંપનીની આવક આ ત્રણ સેગમેન્ટમાંથી કંપનીને મળી રહી છે. પહેલો સ્ટોક પહેલું તો કન્સ્ટ્રક્શન જે કંડક્ટર જે છે એમાંથી ઓગણીસ ટકા આવક કંપનીની મળી રહી છે બિઝનેસમાંથી, તો ઓવરઓલ એ સેગમેન્ટ એક સારું એવું પરફોર્મન્સ કરી રહ્યું છે. સાથે સાથે કેબલ્સનું જે છે ત્યાંથી વાર્ષિક અઠ્યાવીસ ટકા આવક કંપનીને મળી રહી છે, એ પણ એક સેગમેન્ટ સારું એવું જોવા મળી રહ્યું છે. અને લાસ્ટ સેગમેન્ટ છે ટ્રાન્સફરિંગ, લાસ્ટ સેગમેન્ટ તમે જોશો ટ્રાન્સફરિંગ એન્ડ સ્પેશિયાલિટી ઓઇલ્સ, એ સેગમેન્ટમાંથી પણ કંપનીને સ્થિર આવક જોવા મળી છે. તો વાર્ષિક આ વર્ષનું જે ક્વાર્ટર હતું એમાં ત્રણે ત્રણ સેગમેન્ટમાંથી સારી એવી ઇન્કમ મળી છે કંપનીને, જેના કારણે એમાં ગ્રોથ સારો એવો જોવા મળ્યો છે. સાથે સાથે કંપની અત્યારે જોવા જઈએ ને તો કંપની કેપેક્સ વધારા માટે પણ જોઈ રહી છે, જેના કારણે અત્યારે જોવા જશો તો કંપની બે હજાર પચીસથી છવ્વીસમાં તેરસો કરોડનું નવું રોકાણ કરવા જઈ રહી છે, જેનો ફાયદો કંપનીને અત્યારે મળી રહ્યો છે. અને સાથે કંપનીની ઓર્ડર બુક જોવા જઈશું તો કંપની પાસે અત્યારે જોવા જઈએ તો સાત હજાર ત્રણસો છન્નું કરોડના ઓર્ડર જે છે એ અત્યારે પેન્ડિંગમાં છે. અગર એ એક્ઝિક્યુટ થઈ જાય છે કંપનીના ઓર્ડર તો પછી સારી એવી તેજી હજુ પણ જોવા મળી શકે છે અને કંપનીના ફંડામેન્ટલ પણ હજુ વધારે સુધરી શકે છે. સાથે સાથે જે કંપનીની જે સેગમેન્ટ જે છે એમાં એક્સપોઝર તરફ નજર કરીએ તો કંપનીનું એક્સપોઝર એક્સપોર્ટમાં પણ છે, જેમાં અત્યારે બત્રીસથી ચાલીસ ટકા આવક એમને એક્સપોઝર જે છે એક્સપોર્ટનું એમાંથી મળી રહી છે. તો ઓવરઓલ જોવા જાઓ તો એ એ પણ એક સારી એવી બાબત છે. તો ઓવરઓલ જોવા જઈએ તો top line to bottom line fundamental પણ સારા છે, કંપની પાસે ઓર્ડર પણ છે, અગર એક્ઝિક્યુટ થઈ જાય તો સારી એવી ઇન્કમ ત્યાંથી પણ એ સાઈડથી પણ મળી શકે છે. તો ઓવરઓલ આ કારણ છે જેના કારણે અપાર ઇન્ડસ્ટ્રીમાં સારી એવી તેજી દેખવા મળી રહી છે. હવે આપણે વાત કરીએ અરબિંદો ફાર્મા જે છે એમાં કેમ ઘટાડો દેખવા મળી રહ્યો છે, તો એમાં જે યુએસ એફડીએ તરફથી જોવા જાઓ તો ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યા હતા. ઓબ્ઝર્વેશન અઠ્યાવીસથી અઠ્યાવીસ જાન્યુઆરીથી દસ ફેબ્રુઆરીની વચ્ચે ઓબ્ઝર્વેશન કરવામાં તપાસ કરવામાં આવી હતી અને તપાસમાંથી કંપનીમાં નવ એમનો જે યુનિટ જે છે યુનિટ સેવન જે છે એમાંથી યુએસ એફડીએ તરફથી નવ ઓબ્ઝર્વેશન ફાઇન્ડ કરવામાં આવ્યા છે, જેના કારણે સ્ટોકમાં અત્યારે ઘટાડો દેખવા મળ્યો છે. અને સાથે સાથે એમને વિસ્તૃતમાં જણાવ્યું પણ છે કે કયા કયા રીઝન છે જેના કારણે એમને ઓબ્ઝર્વેશન ફાઇન્ડ કર્યા છે. તો પહેલું રીઝન એ છે કે કોમ્પ્યુટર અને એના સંબંધિત જે સેવાઓ જે પ્રોવાઈડ કરવામાં આવે છે એનું પ્રોપર નિરીક્ષણ કરવામાં નથી આવેલું, જેના કારણે એમાં ઓબ્ઝર્વેશન દેખવા મળ્યું છે. સાથે એમને એવું પણ કહ્યું છે કે માસ્ટર રેકોર્ડ જે છે એમાં મેન્યુફેક્ચરિંગના છે અને કંટ્રોલ જે ઇન્ફ્લુઅન્સના જે આંકડા છે એમાં પણ હજુ થોડી ડિફરન્સ દેખવા મળી રહ્યો છે, જેના કારણે પણ એક ઓબ્ઝર્વેશન અહીંયા દેખવા મળ્યું હતું. અને સાથે એમને એ પણ કહ્યું છે કે રેકોર્ડ્સના તપાસ કરીને ત્યારે એમને ફોલોઅપ્સના આંકડા જે હતા એમાં પણ કંઈક ડિફરન્સ દેખવા મળ્યો છે, એ પણ એમને જણાવ્યું છે. અને સાથે એમને એવું પણ કહ્યું છે કે કંપની જે છે એ અત્યારે જોવા જાઓ તો કમ્પ્લીટલી જે કંટ્રોલ જે છે ક્વોલિટી કંટ્રોલનું જે છે ને પ્રોપર પાલન નથી કરી રહી, એ પણ એમાં ઓબ્ઝર્વેશનમાં જણાવવામાં આવ્યું છે. તો ઓવરઓલ દેખવા જોઈએ તો ઘણા બધા રીઝન એમને કહ્યા છે કે આટલા આટલા રીઝનના કારણે એમને ઓબ્ઝર્વેશન દેખવા મળી રહ્યા છે. તો આ બે સ્ટોક હતા જેમાં જોવા જઈએ ને યસ, તો જે એકમાં એક સારી એવી તેજી દેખવા મળી રહી છે, જ્યારે બીજા સ્ટોકમાં અત્યારે જોશો તો સારી એવી સારો એવો ઘટાડો દેખવા મળી રહ્યો છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર મિરલ આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર ડિટેલ્સ માટે થઈને. તો આ બે કાઉન્ટર્સ બેઝિકલી કે જેને ધ્યાન પર રાખવાના રહે. હવે સૌથી પહેલાં ડિસ્કસ કરી લઈએ આપણે અપાર ઇન્ડસ્ટ્રીઝને. વરુણ સર, મેજર તેજી આજે સ્ટોકમાં બનતી જોવા મળી, ટેકનિકલ બ્રેકઆઉટ પણ છે, નેક્સ્ટ લેવલ પર જઈ રહ્યો છે હવે આ સ્ટોક. ગેપ હતો અને ગેપ બાદ હજુ સરસ તેજી, સરસ મોમેન્ટમ. વરુણ સર, સર અનમ્યુટ કરવો પડશે જી. સર, હજુ પણ અવાજ નથી આવી રહ્યો.
સોરી, મને એવું લાગી રહ્યું છે કે અપારમાં અપાર સંભાવનાઓ છે, because જે રીતે આનું સ્ટ્રક્ચર બન્યું છે તમે જોશો તો ભારે કન્સોલિડેશન બાદ, યુએસ ઇન્ડિયા ટ્રેડ ડીલના બાદ એક ભારે કન્સોલિડેશન બાદ જે મૂવ આવ્યો છે તેમાં સ્ટોક હજી પણ ઘણો ઉપર જઈ શકે છે.
જી સર.
તો આ જ પ્રાઇસ ઉપર બાય કરવાનું રેકમેન્ડેશન રહેશે. છન્નુસો પચાસનો એસએલ રહેશે. ઉપરમાં મને એવું લાગે છે એકવાર માટે અગિયાર હજાર અગિયાર હજાર ત્રણસોના લેવલ આવી શકે છે.
ઇન્ડસ્ટ્રીઝ, ઓકે, સો અપાર ઇન્ડસ્ટ્રીઝની આપણે અહીંયાથી ખાસ વાત કરી અને સાથે સાથે બીજો એક કાઉન્ટર જે અત્યારે ફિલહાલ આપણે ડિસ્કસ કરી રહ્યા હતા તે છે ઓરોબિંદો ફાર્મા. અહીંયા ઘટાડો આજે જોવા મળ્યો, કારણોની વાત તમે ઓલરેડી જગદીશ સર કરી છે. ઓરોબિંદો ફાર્માને તમે કઈ રીતે જુઓ છો જગદીશ સર, અને તમને લાગે છે કે હવે ફાર્મા હેલ્થકેરનો એક સેક્ટોરિયલ રાઉન્ડ આવવાનો સમય આવી ગયો છે અહીંયા?
અરબિંદો ફાર્મામાં શેરનો આજે લગભગ પાંચ ટકા જેટલો થયો. યુએસ એફડીએ લગભગ નાઇન જેટલા એ લોકોના તેલંગાના યુનિટમાં ઇશ્યુઝ કર્યા છે અને એના ત્યાં સુધીની વાત છે કે એના જે equipment was not clean even for years at the plant અને the presence of E coli અને બર્ડ ડ્રોપિંગ્સના સિસ્ટમમાં એ લોકોને બધા આ જાતના પુરાવા મળ્યા છે. I think if that is the case, I think the things are really very very serious, કારણ કે એમને સેવરલ સિરિયસ ઓબ્ઝર્વેશન્સ આ પ્લાન્ટમાં કર્યા છે, એ ઇન્સ્પેક્શન કર્યું એમાં એનું તેલંગાનાનું, અને સેનિટેશન અને contamination is one of the key focus આ લોકોના યુએસ એફડીએના ઓબ્ઝર્વેશનમાં. અને તમે જાણો કે જે કોઈ ઇક્વિપમેન્ટ આટલા વર્ષો સુધી જો જે વસ્તુ મેડિસિન બનાવે છે એમાં જો ના કર્યા હોય તો એની ક્રોસ કોન્ટેમિનેશન લેવલ ક્યાં સુધી વધ્યું હશે? અને જે રિપોર્ટમાં લખ્યું છે એમાં એવું લખ્યું છે કે cross contamination level reported three eighty times above the limits. એટલે અને સાથે સાથે with presence of the E. coli અને bird droppings in the systems. એટલે જે આપણે કહીએ કે બર્ડનું ચરકું ચરક અને આ જાતના જે જે ઇશ્યુઝ છે, I don't know, I mean, company like Aurobindo Pharma આ બધી વસ્તુમાં કઈ રીતે કરી શકે? અને યુએસ એફડીએનું બીજું એક ઓબ્ઝર્વેશન પણ યશ એ હતું કે the staff had delete deleted some access to the raw data along with the unexplained uh, trial runs you know એટલે એ લોકોના એમણે કહ્યું કે એ લોકોએ ડેટા પણ રિમૂવ કરી નાખ્યા છે અને એ લોકોનું જે બેક આખું જે માઇક્રોબાયોલોજીના ડોક્યુમેન્ટ છે, they have all done backdating અને that was that is the reason it was mismatch between the electronic you know dissolution data અને ફિઝિકલ રેકોર્ડ્સ. હવે આટલી બધી સિરિયસ ઓબ્ઝર્વેશન જો યુએસએફડીએ વાળા કરતા હોય કે you know પક્ષીઓનો ચરક અંદર હતો અને મશીનો સાફ નથી કર્યા અને ડેટા જોતે મેનિપ્યુલેટ કર્યું છે અને ફિઝિકલ અને ઇલેક્ટ્રોનિક ડેટા મેચ નથી થતા, I think in my personal opinion, I think these are really very very serious. અને આ જાતનું ઓબ્ઝર્વેશન તો I don't know what is going to happen next, પણ જો આ વસ્તુ ખરેખર જો સાચી હોય, સાચી જ હશે, હું ના નથી પાડતો, પણ I think it's very serious in my personal opinion. એટલે આ તો મને એવું લાગે છે કે હાલ પૂરતું તો તમારે આ જાતના શેરમાં તમારે થોડું દૂર જ રહેવું જોઈએ. આજે લગભગ ત્રીસેક રૂપિયા અત્યારે તો ઘટ્યો છે. એનું જે રેન્જ છે એક હજાર દસની જે ફિફ્ટી ટુ વીક લો છે, આજે અગિયારસો અઠ્ઠાવન છે. ઇન્ટ્રાડેમાં અગિયારસો ને ત્રીસ સુધી પહોંચી ગયો હતો અને અત્યારે અગિયારસો ને અઠ્ઠાવન છે. I think one has to be very very careful. Fundamentally તમને આ શેર પ્રાઇમરી બહુ સારો દેખાય. ત્રેસઠ ચોસઠના ઈપીએસ પર અત્યારે આ શેર કામ કરે છે, માત્ર અઢાર કે વીસનું પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો પર, અને company has definitely perform well in last three years. છેલ્લા એકાદ વર્ષમાં કંપનીનું પરફોર્મન્સ ખરેખર બહુ ખરાબ છે. મને એવું લાગે છે કે કંપનીના શેરમાં હજી વધુ ભાવ ઘટાડો થઈ શકે. જે એક દિવસે યુએસના એફડીએના જે રિપોર્ટ પછી એ લોકોને જે કંઈ વોર્નિંગ લેટર કે જે કંઈ પણ મળશે એની થોડી રાહ જુઓ અને પછી આ શેરમાં કામ કરો.
ક્લિયર, બહુ જ સરસ રીતે સર તમે સમજાવ્યું. નજર રાખીએ એ ઓરોબિંદો ફાર્મા અને ઇવન હેલ્થકેર ઓવરઓલ સેક્ટરની પણ આપણે વાત કરી, તે પણ ધ્યાન રાખીએ. અચ્છા જગદીશ સર, સેક્ટર સ્ટોક્સ કયા અત્યારે ફિલહાલ ટ્રેક કરવા આવી સ્થિતિમાં, જ્યારે ગ્લોબલ પરિસ્થિતિ થોડી સવાલ ઉત્પન્ન કરી રહી છે, મનમાં સંશય ઉત્પન્ન કરી રહી છે, પણ આપણા ભારતીય માર્કેટ્સ જોઈ રહ્યા તો ધીરે ધીરે ગ્રોથ જરૂર આપવાની કોશિશ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં કયા સ્ટોક સેક્ટર્સ પર ફોકસ કર અને કોઈ લેવલ તમારા ધ્યાન પર હોય કોઈ સ્ટોકમાં તો એ પણ જણાવશો સર?
યશ, મેં તમને ગયા વખતે કહ્યું હતું કે કયા સ્ટોક એવોઇડ કરવા જોઈએ અને મેં એમાં તમને IT સેક્ટરનું નામ આપ્યું હતું, પણ આજે હું તમને બિલકુલ એનાથી રિવર્સમાં કહું છું કે જે મારા પોતાના હવે ધ્યાનમાં જે શેરો આવે છે, જે લાંબા ગાળા માટે મને ખૂબ ફાયદાકારક લાગે છે, એ IT શેરો છે હવે, કારણ કે જે જાતની અત્યારે એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે અબાઉટ the artificial intelligence અને જે રીતે ગઈકાલના એક કે બે જે મેં સાંભળ્યા, ઇવન ઇન્ફોસિસના જે મિસ્ટર પારેખ હતા એને પણ મેં સાંભળ્યા, નિર્નંદ નીલકણીને પણ મેં ગઈકાલે સાંભળ્યા, અને જે એ લોકોનું કહેવું છે કે તે company will automatically adjust to the entire situation very fast.
જી.
અને ઇન્ફોસિસ તો એન્થ્રોપિક જોડે પોતાનું એક ઓલરેડી એ ટાઈઅપ પણ કરી દીધું છે રાતોરાત, અને જેને કારણે આખી દુનિયા હચમચી ગઈ હતી. અને જે IT સેક્ટરમાં આટલો જબરજસ્ત ઘટાડો આવ્યો હતો, એની જોડે ઇન્ફોસિસે એની સાથે વાત કરીને એની જોડે એક you know એક kind of M O U also been sign with them. અને બીજી બધી કંપનીઓએ પણ એક પછી એક, ઇન્ક્લુડિંગ એચસીએલ ટેકનોલોજીએ, એણે પણ નવી નવી અલગ અલગ કંપનીઓ સાથે બધું ટાઈઅપ ચાલુ કર્યું છે. એટલે આ અત્યારે જે how create થયો છે કે it will replace the entire you know the labour force અને બધા લોકો નવરા થઈ જશે, નોકરીઓ નહીં થાય અને બેકારીનો દર વધી જશે, અનએમ્પ્લોયમેન્ટના આંકડાઓ આસમાનને અડકી જશે. મને લાગે છે કે અલ્ટિમેટલી, મેં પહેલાં પણ કહ્યું હતું, આજે પણ કહું છું કે nobody, no kind of innovation in this world can replace the human brains. ઈશ્વરે જે એનું રચના કરી છે અને કોઈ
વનબંધુ કલ્યાણ યોજના ગુજરાતના આદિજાતિ સમુદાયના લોકોના સર્વગ્રાહી વિકાસને ધ્યાનમાં રાખીને તત્કાલીન મુખ્યમંત્રી તથા ભારતના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. વનબંધુ કલ્યાણ યોજનાથી રાજ્યના આદિજાતિ લોકોના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર પણ સતત પ્રયત્નશીલ છે.
વનબંધુ કલ્યાણ યોજના આદિજાતિ સમુદાયના લોકોના સંકલિત, સર્વગ્રાહી અને સમાવેશી વિકાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ યોજના આદિજાતિ સમુદાયના લોકો માટે સામાજિક અને જાહેર માળખાના સર્જનનો હેતુ ધરાવે છે. ઉપરાંત દરેક આદિજાતિ પરિવારની આવક બમણી કરવા માટે આદિજાતિ વિસ્તારોમાં ટકાઉ આજીવિકા, રોજગારી અને ઉદ્યોગ સાહસિકતાની તકોનું નિર્માણ કરવાનો.